જે આવી રીતે સમજે તેને તે ભગવાનને વિશે કોઈ રીતે મોહ થતો નથી. અને આ વાર્તા છે તે કેને સમજવામાં આવે છે? તો જેને એવી દ્રઢ પ્રતીતિ હોય છે.
એની બધી ભગવાનની ક્રિયા છે એ નટની જેમ સમજવાની એમ, તો એને કે મોહ થાય નહીં. તો નટની બધી ક્રિયાઓ છે એ દેખાય એ બધી ખોટી દેખાય, એ બધી પછી જે સાબિત થાય એ સાચી. મર્યો નથી તો એ આવે એટલે સાબિત થઈ ગયું કહેવાય ને, એ સાચી. એમ ભગવાનની બધી ક્રિયાઓ છે, મનુષ્ય લીલાઓ છે, એ બધી કરે એ નાટક છે, ખોટી નહીં, પછી તોય સાચી. નટની તો બધી ખોટી, અને ભ્રાંતિ રૂપ, અને માણસને બીજાને ઊંધે રવાડે ચડાવવાની. પણ ભગવાનની તો એ ખોટી મનુષ્ય લીલા પણ સહેતુક હોય, પણ ભગવાન એવા નહીં. ભગવાનને વિશે એવા ભાવ છે એ ખોટા, લીલાઓ સાચી. ભગવાનની એક એક ક્રિયાઓ છે એ કેવી છે?
સનાતન છે,
સનાતન છે. નવી કરે તોય સનાતન, અને જૂની કરે તો હોય જ. ધાતા યથા પૂર્વમ અકલ્પયત.
અકલ્પય.
ભગવાને આ સૃષ્ટિ બનાવી બ્રહ્માજીએ, એ આગલી સૃષ્ટિ પ્રમાણે બનાવી. એટલે આગલી સૃષ્ટિમાં જેટલા અવતાર હતા એટલા પાછા બધા આ અવતાર આ સૃષ્ટિમાં અવતાર, એવી રીતે યુગ ને અવતાર ને બધા. આગલી સૃષ્ટિમાં હોતે રામા અવતાર હતા ને આગલી સૃષ્ટિમાં હોતે કૃષ્ણ અવતાર હતા. ધાતા યથા પૂર્વમ અકલ્પયતે. એટલે ભગવાનની બધી લીલાઓ છે એ બધી સનાતન છે. એમાં કંઈક નવી લીલા કરે તો નવું ક્રિએશન, તો એ સનાતન થઈ જાય એમ. હવે પછી સનાતન, ભલે નવું હોય તો હવે સનાતન, એને ત્યાં એમાં સેટ કરી દેવાનું સનાતનના બોર્ડમાં.
અને જે આવી રીતે સમજે તેને તે ભગવાનને વિશે કોઈ રીતે મોહ થતો નથી. અને આ વાર્તા છે તે
પણ આપણે એ કેવું તો ભગવાનને માનવા હું આ બધું ખોટું હોય માનવું એને તો માનવા હું ધામમાં હોય એવા માનવા. આ બધા માયિક ભાવોથી રહિત, માયિક તત્વોથી રહિત, માયિક ક્રિયાઓથી રહિત, એવા ધામમાં જે દિવ્ય ભાવે સહિત એવા માનવા. ઓલી ક્રિયા કરે તોય, ઓલી ક્રિયા કરે તોય એને એવા માનવા,
અને
કારણ કે એમાં એ છે જ નહીં એમ. ભગવાને માટી ખાધી તો જશોદામાં આમ મોઢું ભેડીને ખોલ, મોઢું ખોલ, કાઢી લેવી માટી. તો હતી નહીં માટી એમ.
એટલે ક્યારેક ક્યારેક બતાવે ને ક્યારેક ન બતાવે, બસ બીજું બતાવી દીધું ત્યાં તો. એટલે એને માટી ખાધી કે ન ખાધી? શું કીધું? હે? મૃદ ભક્ષણ લીલા તો આપણે આવે છે ને, તો એ સનાતન કહેવાય કે માઇક કહેવાય?
લીલા સનાતન પણ ભગવાન, લીલા સનાતન પણ ભગવાન માટી ખાધી નથી.
હે, માટી ખાધી એટલે માણસ ભૂલા પડે. એને સનાતન કહેવાય કે માઇક કહેવાય? ભગવાને માટી ખાધી અને ચોરી આવ્યા, કોઈના ચૂલામાં ટટી પેશાબ કરી આવ્યા, તો
ભગવાને કર્યું
એ પછી એટલે સનાતન લીલાઓ છે, એટલે પછી દર વખતે કરવું પડે. જ્યારે જ્યારે સૃષ્ટિ થાય ને કૃષ્ણ અવતાર આવે ત્યારે દરેક વ્યક્તિ એ તો કરવું જ પડે. નવું કરે એ વાત જુદી. પછી તો પછી આમાં પેલું હું નટની માયાનું શું માનવું?
માટી ચોરી ને ટટ્ટી પેશાબ ને એ બધું માયિક, પણ એવું ભગવાને કર્યું એ સનાતન એમ
એ સનાતન. તો એને કર્યું કે નહીં? હે,
લીલા કરી
નટ છે એનો હાથ કપાણો કે નહીં?
પણ
તો ભગવાને કર્યું કે નહીં?
આને તો કઈ અડતું નથી.
એટલે તમારે કે મોહ થાય છે એમ. શું માનવું એમ?
ભગવાન ભગવાન
હે, ભગવાન ભગવાન સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરો.
અને આ વાર્તા છે તે કેને સમજવામાં આવે છે?
એને કર્યું હોતે એ લીલા સનાતન હોતે, પણ એમાં ભાવ કરવો એ ખોટો. એમાં એવો ભાવ કરવો એ ખોટો. મનુષ્ય જેવો ભાવ કરવો એ ખોટો. માણસો કરે છે એવું એણે કર્યું એવો એ ખોટો. બાકી બધું લીલા તો સનાતન છે, હારી, એને ગાવા હાટું તો કરી છે. અને એ માયિક લીલા જે માયિક જેવી જણાતી હોય એ લીલાને કોઈક ગાય તો એ સનાતન થઈ જાય. તો પછી ઓલા તો સનાતન હોય જ. તો પણ એમાં ભાવ જે આવે છે લોકની દ્રષ્ટિએ એ હાવ ખોટો. લોકની દ્રષ્ટિએ જે ભાવ આવે છે એ ભાવ છે એ ફરવાનો દેવ, ભાવ ઓલો ને ઓલો રાખવો અને લીલા ગાવે. સુખદેવજીએ એમ કર્યું, ભાવ ઓલો ને ઓલો રાખ્યો અને લીલા
મનુષ્ય
લલકારી. નિવૃત્ત તર્ષય રૂપગીયમાનાત ભવોષતાત શ્રોત્ર મનોભિરામાત કો વિરજ્યેત વિના પશુઘ્નાત, એમ કીધું. કો વિરજ્યેત વિના પશુઘ્નાત. ઘાતકી હોય એના સિવાય તો બધા પાપી હોય તો બધા ગાય, એમ ખેંચાઈ જાય. નિવૃત્ત તર્ષય રૂપગી માનત લલકારે, એને લલકારે, એને લલકારવું.
રૂપગીયમાન
ઉપગી માનમ એટલે ગી માનમ એટલે ગાવું એમ, અને ઉપગી માનમ એટલે લલકાર.
નિર્લજ્જ.
રાફડા ઉપર બેસીને રાફડીઓ ગાતા હોય એની પડે લલકારે ને.
અને આ વાર્તા છે તે કેને સમજવામાં આવે છે? તો જેને એવી દ્રઢ પ્રતીતિ હોય છે આત્યંતિક પ્રલય થાય છે ત્યારે પણ ભગવાનને ભગવાનના ભક્ત તે દિવ્ય સાકાર રૂપે કરીને અક્ષરધામને વિશે દિવ્ય ભોગને ભોગવતા થકા રહે છે.
આવા ને આવા છે એમ, એમાં કઈ ફેરફાર કરવો પડતો નથી. એ એવા છે એ જ આ છે ને આ છે એ જ એવા છે, એ છે, એવું થઈ જાય.
અને તે ભગવાનનું રૂપ ને ભગવાનના ભક્તના રૂપ તે અનંત સુખ
જો ભગવાનની ક્રિયા ખોટી માને અને ઓલો કયો રસ કહેવાય છે ત્યાગવા જેવો, એમ નવો રસ હોય ને એમાં, હે બીભત્સ રસ.
નહીં.
ભગવાનની ક્રિયાને બીભત્સ માને તો
ભગવાનની માયામાં જ્ઞાન.
એટલે ભગવાનની એ બીભત્સ રસ ભગવાનમાં નથી. એટલે ભગવાન બીભત્સ ક્રિયા કરે તો પણ એ દિવ્ય છે. એવું જયારે મનાય ત્યારે એને ભગવાનમાં માયા નથી. એટલે એને એનો અર્થ એવો થયો કે લોકની દ્રષ્ટિએ જેવો ભાવ છે એવો ભાવ ન માને, ભગવાનમાં ન માને. બીજા ભલે માનતા હોય, આ ન માને. સુખદેવજીએ ન માન્યો, પરીક્ષિતે માન્યો કે ભગવાન હોય તો એવી ક્રિયા શું કરવા કરે? એનો અર્થ શું થયો?
મનુષ્ય જેવો ભાવ એનો હોય.
એવો ને એવો લોકમાં છે એવો ભાવ શ્રી કૃષ્ણમાં એને કલ્પ્યો. સુખદેવજીએ કીધું કે એમાં નથી એ ભાવ. ક્રિયા ભલે હોય પણ એમાં એવો ભાવ નથી, એવું માનવું એમ દિવ્ય છે એવું માનવું.
નથી. અને તે ભગવાનનું રૂપ ને ભગવાનના ભક્તના રૂપ તે
પણ ભગવાનનું તો ભગવાનના ભગત છે એ પાઠશાળા કહેવાય. ભગવાનમાં આ બધી ભગવાનની બીભત્સ ક્રિયા હોય અને એને દિવ્ય માનવી એ ક્યારે મનાય? એ પાઠશાળામાં પ્રેક્ટિસ કરે ત્યારે. ભગવાનના ભગતનો એટલો માનો ખામી હોય, એ ડાયજેસ્ટ ન થતી હોય તો ભગવાનની ક્યાં થાય? તો પછી ભગવાનની ન થાય. ભગવાનના ભગતને એટલે શું કે ઓબ્ઝર્વ તો ઓલે
એબ્ઝોર્બ
એબ્ઝોર્બ થવું જોઈએ, પાચન થવું જોઈએ ને. એ ઓલું કેપ્સ્યુલ લ્યો ને એવી ને એવી પાછી બહાર નીકળી જાય તો
કામ ન
એબ્ઝોર્બ થવી જોઈએ ને. એમ ભગવાનના ભગતની કાંઈ ખામી આપણને એબ્ઝોર્બ થાય કે હાલો ભાઈ આ આવા છે તો કાંઈ વાંધો નહીં, તોય ભગત છે, તોય ભગત છે, અને તોય આપણે એની હારે હેત કરી, એવું થાય? હે,
પોતામાં એવી ખામી હોય તો થાય.
મોટામાં ન થાય તો આમ કે હે, પોતામાં હોય તો બધી ઓબ્ઝર્વ થાય, પોતામાં હોય તો બધી થઈ જાય.
પોતામાં
પોતા મોટા મોટા પાણા હોય તો ઓબ્ઝર્વ થઈ જાય. કોઈ વાતે ક્યાંય હાલે એમ ન હોય, અને જો બહાર હોય તો એને પગ ભાંગી નાખે, બહાર નીકળ્યો હોય તો ટાંગો ભાંગી નાખે, ટોલો તોડી નાખે, તો એ આપણને ઓબ્ઝર્વ શું કહેવાય એને,
એબ્ઝોર્બ.
એબ્ઝોર્બ થઈ જાય. અને બીજાનો ભગવાનના ભગતનો ન થાય. એટલે પેલા એ શીખે, ત્યાર પછી ભગવાનનો કોઈ પણ દોષ ઓબ્ઝર્વ એને ડાયજેસ્ટ થઈ શકે, પાચન થઈ શકે. કોકનું કઈ જરાય નથી થઈ શકતું તો, અને એ ભગવાનના ભગતનું નથી થઈ શકતું. ભગવાન પાછો એનો કરતા હોય. ભગવાન છે એ બીજા ભગવાનના ભગતની બધી માફી કરી દેતા હોય, કરી દેતા જ હોય છે. અધમ ઉદાહરણ, આજે ભગત કીર્તન બોલતા હતા, અધમ ઉદાહરણ પતિ અવિનાશી તારા વિરુદ્ધની બલિહારી. એ ગ્રહીબાઈ છોડો નહીં ગિરધર, અવિચળ ટેક તમારી. ભગવાનની એનું બિરુદ છે. એટલે કેટલું એ એબ્ઝોર્બ કરે છે.
અધમ ઉદાહરણ પતિત પાવન બધાનું કરે, આપણું કરે ને બીજાનું કરે. આપણું તો પેલા નોંધાયું હોય, આપણું તો આપણે પેલા ભગવાન કે તમે પેલી ફાઇલ હાથમાં લ્યો તો પેલી જ રાખું છું ઉપર જ, આપણા હાથમાં ગોઠવવાની પછી આપણા હાથમાં જ હોય ફાઇલ, તમારા હાથમાં પેલી આવે એમ. પણ આપણે કોઈનું એબ્ઝોર્બ ન કરીએ તો પછી ભગવાન ન કરે. એમાં પાછા ભગવાનના ભગતનું આપણે ન કરીએ કે તો ભગવાન ન કરે આપણું. બીજાનું તો ઠીક છે, ભગવાન છે એને છોડી દેશે. ભગવાનના ભગતનું ન કરી શકતા હોય તો એને છોડી દે કે હાલ ભાઈ તું કાંઈ વાંધો નહીં. એટલે ભગવાનના ભગતનું એબ્ઝોર્બ, જોબ કે મહારાજ બોલ લખી દેવું પડશે તમારે મને.
ઓની જગ્યાએ
અબ્ઝોર્બ.
ઓની જગ્યાએ એ કર્યું.
એ
ઓબ્ઝર્વ છે ને એમાં એ આગળ એ રાખીને બોલ.
ઓબ્ઝર્વ બોલીએ છીએ એટલે એપ્સ
એબ્ઝ
એબ્ઝર્વ એટલે એ થવું જોઈએ. એ આ પાઠશાળા છે આ જગતની. ભગવાનમાં અક્ષરધામમાં જવા માટે ભગવાનના દોષને એબ્ઝર્વ કરવા માટે આ ભગવાનના ભગતના દોષ, પછી ભગવાનના જેટલા જ બધા એવા હોય એવું કઈ જરૂર નથી. ભગવાનના તો સાંગો પાંગ છે દેવી, મારે એવું કીધું. અને ભગવાનના ભગતને એટલું રાખવાનું કે એના ભાઈ મહારાજના સિદ્ધાંતથી વિરુદ્ધ હોય એ ન કરે તો બહુ વાંધો નહીં, પણ મહારાજ કે કમસે કમ પંચ વર્તમાન હોય ત્યાં સુધી એનું પછી અવગુણ ન લેવાય. અવગુણની વાત નથી.
ભગવાનના ભક્તના રૂપ
એટલે ભગવાનની ક્રિયા જોઈને ક્રિયા જેવો ભાવ ભગવાનમાં માનવો નહીં.
નહીં,
ભગવાનની ક્રિયા જોઈ અને ક્રિયા જેવો ભગવાનની ક્રિયાઓ નવ રસ પ્રમાણે હોય, એમાં બીભત્સ રસની ક્રિયા આવી તો બીભત્સનો મૂળ ભાવ હું
ઉપેક્ષા, તિરસ્કાર,
એ તિરસ્કાર, ઘૃણા. ઘૃણા એને ભગવાનમાં બીભત્સ રસ થાય તો આને રતિ થવી જોઈએ, ઘૃણા ન થવી જોઈએ.
ઘોડાનો
હેતનો રતિ થાય ને, શૃંગાર થાય, સારું જોવે તો એને એમાં હેત થાય, રતિ થાય, રાગ થાય તો એને રાગ થવો જોઈએ. ભગવાનની કોઈ પણ ક્રિયા હોય તો એમાં એક્શન રિએક્શન એક જ આપવાનું, શું
રતિ થાય.
એમાં રતિ થવી જોઈએ, બીજી નહીં, બીજું કાંઈ નહીં, એક જ થવું જોઈએ, એક્શન રિએક્શન એક.
અને તે ભગવાનનું રૂપ ને ભગવાનના ભક્તના રૂપ તે અનંત સૂર્ય ચંદ્રના પ્રકાશ સરખા પ્રકાશે યુક્ત છે. એવી જાતની જેને દ્રઢ મતિ હોય તે જ આ વાર્તાને સમજી શકે. અને એવા તેજોમય
પેલા તો સમજાય જ નહીં ને કે જો આ નક્કી ન કર્યું હોય તો મહારાજ કે
દિવ્ય મૂર્તિ જે ભગવાન તે જીવોના કલ્યાણને અર્થે પોતાને વિશે નવ પ્રકારની ભક્તિ જીવોને કરાવવાને અર્થે કૃપા કરીને પોતાની જે સર્વ શક્તિઓ ઐશ્વર્ય પાર્ષદ તેણે સહિત થકા જ મનુષ્ય જેવા થાય છે, ત્યારે પણ જે એવા મર્મના જાણનારા છે તે ભગવાનનું
એ શક્તિ સહિત જ હોય, પણ બધી ઢાંકીને આવ્યું એમ. ભગવાન છે એ બધી ઢાંકીને હિડન કરીને આવે, અને હિડન કરવી એ જ એનો મુખ્ય પ્રયત્ન હોય, એ જ એનો કોઈ વાતે દેખાઈ ન જાય. એ શું કરવાને એવું રાખે ભગવાન?
જીવોને હુવણ થાય એટલે
હેત થાય, એટલે ઉવાણ થાય ને હેત થાય, સજાતિમાં હેત થાય. એટલે ભગવાન એને સજાતિનું નાટક કરે, હું તમારા જેવો છું, મારા બીજું કઈ છે નહીં, હું તમારા જેવો છું, આવો આપણે બધા રમીએ. એટલે એને હેત થાય. એટલે ભગવાન એ બહુ ધ્યાન રાખે, દેખાવા જ નથી, દબાવી જેમ બને એમ દબાવવું દબાવવું.
ત્યારે પણ જે એવા મર્મના જાણનારા છે તે ભગવાનનું સ્વરૂપ અક્ષરધામને વિશે જેવું રહ્યું છે તેવું જ પૃથ્વીને વિશે જે ભગવાનનું મનુષ્ય સ્વરૂપ રહ્યું છે તેને સમજે છે. પણ તે સ્વરૂપને વિશે અને આ સ્વરૂપને વિશે લેશ માત્ર ફેર સમજતા નથી. અને આવી રીતે જેણે ભગવાનને જાણ્યા તેણે તત્વે કરીને ભગવાનને જાણ્યા કહેવાય.
ભગવાનને દિવ્ય જાણે પણ મનુષ્ય ભાવ ન જાણે તો એને ઓછા જાણ્યા કહેવાય. મનુષ્ય ભાવ હોતો હોય, મનુષ્ય ભાવ ને દિવ્ય ભાવ બે એક હારે એને દેખાય તો ભૂલો ન પડે.
અને તેને માયાની નિવૃત્તિ થઈ કહેવાય. અને એમ જે જાણે તેને જ્ઞાની ભક્ત કહીએ અને તેને એકાંતિક ભક્ત કહીએ. અને આવી રીતે જેને પ્રત્યક્ષ ભગવાનના સ્વરૂપની દ્રઢ ઉપાસના હોય ને તેને ભગવાનના સ્વરૂપમાં કોઈ દિવસ માયિકપણાનો સંશય ન થતો હોય ને તેને કદાચિત
કોઈ દિવસ હો કે મહારાજ, કોઈ દિવસ એને માયિકપણાનો સંશય ન થાય. એટલે માયિક ભાવની, ભગવાન માયિક ભાવની ક્રિયાઓ કરે તો પણ એને માયિક ભાવના એમાં ન થાય, તો એને દિવ્ય ભાવ થાય.
આ એક ભાવ તો ન થતો હોય, પણ ક્રિયા તો બધી દેખાય,
તો એ માયિક ભાવ ન થતો હોય તો ખાલી ક્રિયામાં એને તારતમ્ય દેખાય તો કે અપડાઉન ક્રિયા કહેવાય, તો એ બરાબર ન કહેવાય, એ દિવ્ય જ કહેવાય એમ. એવું થાય ત્યારે એને તો ભક્તિ કહેવાય. એટલે આમ દેખાતું નથી પણ એને બોર્ડમાં પડ્યો છે, એમાં ભાવ પડ્યો છે. એને જો એની ક્રિયા માયિક ભાવની ક્રિયા પણ દિવ્ય નથી દેખાતી અને સામાન્ય ક્રિયા દેખાય ને ભગવાનમાં હીન ભાવના થતી નથી, તો પણ એનો અર્થ એવો છે કે એને અંદર થોડોક મનુષ્ય ભાવ પડ્યો છે ભગવાનમાં. મનુષ્ય ભાવ હાવ કાઢી નાખવાનો ભગવાનમાં. ભગવાનમાંથી મનુષ્ય ભાવ નીકળે અને દિવ્ય ભાવ આવે ત્યાર પછી ઓલી ક્રિયા હોતી એને દિવ્ય દેખાવાની. આપણે ક્રિયાને આધારે એને મૂલવીએ છીએ. ક્રિયા છે એ મનુષ્ય જેવી છે એટલે એ મનુષ્ય છે. મહારાજે એવું એમ ક્રિયાને આધારે મૂલવવા નહીં, એના સ્વરૂપને આધારે, મૂળ સ્વરૂપને આધારે મૂલવવા, મૂળ સ્વરૂપને આધારે ક્રિયાનું હોતે મૂલ્યાંકન કરવાનું. એની ક્રિયા છે એ એવી જ, બધા એની ક્રિયા હરખી હોય ખાવું પીવું, પણ એમાં બેમાં ફેર હોય, પેલામાં આમાં ફેર પડે. એટલે ક્રિયા તો સજાતી જ હોય પણ તોય બેમાં ફેર પડે. મહારાજે કીધું આમાં એ જ કીધું, શ્રી કૃષ્ણ ભગવાનની ક્રિયા છે એ મનુષ્ય જેવી હતી, એટલે તો પરીક્ષિતને સંશય થયો કે માણસો કરે છે એમ, પણ પાછા ભગવાને હોતે એવું કર્યું તો એ તો બરાબર ન કહેવાય. એટલે ભગવાનને જો ઉપરથી મૂલવે તો ક્રિયા હોતી દિવ્ય લાગે, અને ક્રિયા ઉપરથી મૂલવે તો એ ભગવાન હોતે માયિક લાગે. એટલે આપણે કેની કોરથી જોવું એની ઉપર આધાર.
એવું મૂલ્યાંકન તો માનો કે એવું મનુષ્ય ભાવનું ન થતું હોય, પણ ભગવાનના ચરિત્રો સાંભળે ત્યારે એવી ક્રિયા પોતે જોઈ હોય બધા મનુષ્યમાં, એ સ્મૃતિમાં આવે તો એનું શું કહેવાય?
એટલે એને ગડબડ કહેવાય. શું ક્લેરિટી નથી એમ, હજી પૂરી ક્લેરિટી નથી, એટલે ઓલું યાદ આવે છે ને ઓલું યાદ આવે છે.
ભગવત ભાવમાં ઓલું ન હોય એને.
બરાબર છે, એ તો એને દબાવી રાખ્યું છે અને એટલો એ સાવધાન છે કે ભગવાનમાં કાંઈ એવો સંકલ્પ થઈ જાય નહીં.
એવી આપણી સાવધાની છે. પણ ભગવાનમાં કાંઈ એવો સંકલ્પ થઈ જાય નહીં, એ શું બતાવે છે?
એટલો મનુષ્ય ભાવ છે.
એટલો મનુષ્ય ભાવ છે.
મનુષ્ય ભાવ છે, માલિપાથી હાવ ગયો, આપણા હૃદયમાંથી ગયો નથી, એટલે એને દબાવવો પડે છે.
નથી.
જો એને એમાં દિવ્ય ભાવ હોય તો ઓલું યાદ જ ન આવે, તો એને યાદ જ ન આવે. આ વખતેનો ઓલો કલ્યાણનો અંક આવ્યો છે, રાધા માધવ અંક. રાધા માધવ અંક બહુ સરસ છે, ગોપી ભાવનું છે જાજુ, કે ગોપી ભાવ શું કહેવાય
જ્યાં સુધી ઇન્દ્રિયો અને આંખ કાનાદિક ઇન્દ્રિયો છે એની ક્રિયાઓ જ્યાં થાય છે તો એના સંસ્કાર તો ઇન્દ્રિયોમાં અને અંતઃકરણમાં પડ્યા હોય, તો એને તો એનો સ્વાભાવિક નેચર જ એવું છે કે એને ક્લુ મળે એવો ને એવો, ત્યારે એમાં સ્મૃતિઓ તો ફૂટી આવે.
એ વાત સાચી છે, પણ ઇન્દ્રિય અંતઃકરણ બધાએ માયિક ભાવવાળા છે એ વાત સાચી, પણ આણે ભગવાનનું મનન નિધિધ્યાસ કરીને અંદરનું કલેવર એણે બદલાવી નાખ્યું છે. જેમ ઓલું પૂતળું બનાવવું હોય ભગવાનનું તો પેલા માટીનું કરે ને એની ઉપર મીણ ચોપડે ને એમાં હોલ કરે ને પછી એમાંથી ઓલું નાખે, એટલે ઓલું નીકળતું જાય અને ઓલું ધાતુનું પૂતળું બનતું જાય અને પછી આખું બની જાય, એટલે માટી તો એમને જેમની તેમ જ ઉપર હોય, તો એ બને. એમ શ્રવણ મનન નિધિધ્યાસ કરીને ભગવાન હું વસ્તુ છે, ભગવાન બે પાછું એમ કે દિવ્ય અને માયિક બે, ભગવાન કઈ વસ્તુ છે અને એ કેવી કેવી ક્રિયાની સંભાવના છે, કેવી કેવી ક્રિયાઓ કરે, તો એનું મનન નિધિધ્યાસ કર્યું હોય અને પછી પ્રેક્ટિકલ જોવે તો એને યાદ આવી જાય કે નહીં આ તો આ છે. એટલે ઓલા એટલે મનન નિધિધ્યાસની ખામી કહેવાય, ઓછી. ભગવાનનું આવું મનન નિધિધ્યાસ એને કરવું જોઈએ. અને જેટલું જેટલું મનન નિધિધ્યાસ કરે દિવ્ય ભાવનું, અને દિવ્ય ભાવની સાથે આ ક્રિયાનું હોતે માયિક ક્રિયાનું હોતે અનુસંધાન કરે ભગવાન આવું કરે, એટલે એમાં સૌથી સારું તો એ જ કે ભગવાનની લીલાઓ જે હોય એમાં બે બાના આવી જતા હોય અને એના દિવ્ય ભાવનું ઓલું આકલન કરે તો વારા ઘડીએ કરી રાખે, તો એને એક દિવસ પછી ઓલું યાદ ન આવે.